ભાવનગર શહેરના ચિત્રા જીઆઈડીસી વિસ્તારમાંથી અજાણ્યા શખ્સનો ઈજાઓ સાથેની હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. બોરતળાવ પોલીસ તંત્રને જાણ થતાં પોલીસ તંત્ર ઘટના સ્થળે દોડી ગયું હતું અને મૃતદેહનો કબજો લઈને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યો હતો. ભાવનગર ચિત્રા જીઆઈડીસીમાં રેલવેના નાળા પાસે અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ પડ્યો હોવાની જાણ થતાં પોલીસે સ્થળ ઉપર દોડી જઈને તપાસ હાથ ધરી હતી. જો કે બોરતળાવ પોલીસે સ્થળ ઉપર પહોંચીને મૃતદેહ કબજામાં લઈને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડી પીએમ બાદ મૃતદેહને કોલ્ડ સ્ટોરેજમાં મૂકીને મૃતકની ઓળખ મેળવવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.